દર્શક મિત્રો, આજે પંદર સપ્ટેમ્બરના રોજ રાતોરાત ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં આવા ન્યૂઝ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. શું પંદર સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા બહાર આવ્યા કે નહીં, તેના વિશે વાત કરીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે અગિયાર સપ્ટેમ્બરના રોજ બધા લોકોને એમ હતું કે આજે તો ફાઇનલી ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. ચૈતર વસાવા ના સ્વાગત માટે મિત્રો દેડિયાપાડામાં લોકો તૈયારીઓ શરૂ કરી દીધી હતી, કેમ કે અગિયાર સપ્ટેમ્બરના રોજ મિત્રો ચૈતર વસાવાને જે કેસની સુનાવણી થવાની હતી અને બધાને એમ હતું કે આજે તો ફાઇનલી ચૈતર વસાવા જેલની બહાર આવશે, પરંતુ મિત્રો એવું થયું નહીં. અગિયાર સપ્ટેમ્બરે પણ ચૈતર વસાવાના જે કેસની સુનાવણી ના થઈ અને મિત્રો હવે નવી તારીખ કઈ છે તેના કોઈ સમાચાર હજી સુધી મળ્યા નથી. પરંતુ અત્યારે સોશિયલ મીડિયામાં જે ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે કે ચૈતર વસાવા રાતોરાત જેલની બહાર આવી ગયા, તો મિત્રો આ બિલકુલ ખોટું છે. ચૈતર વસાવા હજી સુધી બહાર આવ્યા નથી, તેઓ જેલની અંદર જ છે. મિત્રો, લોકો અત્યારે સોશિયલ મીડિયામાં આવા ખોટા ન્યૂઝને વાયરલ કરી રહ્યા છે, તો મિત્રો આવા ખોટા ન્યૂઝને વાયરલ કરવા નહીં. ચૈતર વસાવા હજી સુધી જેલમાં જ છે, તેના વિશે મિત્રો કોઈ એવા ન્યૂઝ મળ્યા નથી કે ચૈતર વસાવા જેલની બહાર આવે. જો મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવ્યા હોય તો ડેડિયાપાડામાં કંઈ માહોલ જ અલગ જોવા મળો અને મિત્રો રાતોરાત કોઈ પણ નેતા જેલની બહાર ના આવી શકે, કેમ કે ચૈતર વસાવા સાચા છે અને તેઓ મિત્રો જેલની બહાર આવશે તો આખા ડેડિયાપાડામાં આદિવાસી વિસ્તારમાં મિત્રો ખબર પડ્યા વગર નહીં રહે, કેમ કે આખું ગુજરાત હલી જવાનું છે જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવશે એવું તેમનું મિત્રો જોરદાર સ્વાગત થવાનું છે. તેઓ આઠ, નવ અને દસ સપ્ટેમ્બરે મિત્રો જે ચોમાસું સત્ર હતું તેને લઈ તેમને જામીન મળ્યા હતા ત્રણ દિવસ માટે અને તેઓ જેલની બહાર આવ્યા હતા, પરંતુ અગિયાર સપ્ટેમ્બરે તેમના કેસની સુનાવણીના લીધે તેમને જેલમાં પરત જવું પડ્યું હતું અને હજી સુધી તેઓ જેલની અંદર જ છે, તેઓ રાતોરાત બહાર આવ્યા નથી. મિત્રો, તો તમને શું લાગે આ વાતને લઈ કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.